હાલો મિત્રો, મારું નામ તારાબેન ચાવડા છે. હું હાઉસવાઈફ છું. પહેલાં હું ટીચર હતી, હવે હું ઘરે હાઉસવાઈફ તરીકે છું અને હું Gujarati Rasoduમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત કરું છું. અને આજે હું નવી રેસીપી લઈને આવી છું. રેસીપીનું નામ છે મસાલાવાળા ઘૂઘરા તે અને તેની સાથે ચટણી પણ. આપણે મસાલા ઘૂઘરા બનાવવા માટે મેં આ પ્રપન્નાના મસાલાનો ઉપયોગ કરેલો છે. આ રેડ ચીલી છે, આ હળદર છે, પછી આ ગરમ મસાલો છે અને આ પંજાબી મસાલો છે. હવે એની અંદર મેં આ જે છે એ આપણે એડ કરશું બધું. કરેલા બટેટા લીધા છે, હળદર છે, મરચું છે, મીઠું છે, ગરમ મસાલો છે, આદુ મરચાંની પેસ્ટ છે, વઘાર માટે જીરું અને હિંગ લીધેલી. આપણે બીજા મસાલાને પણ ભૂલી શકીએ. ચલો મિત્રો, હવે આપણે છે ને બોઇલ કરેલા જે મસાલા છે એ મસાલાના આપણે પહેલાં વઘાર કરશું. બટેટાનો આપણે પહેલાં વઘાર કરશું અને પછી એ વઘાર આપણે મસાલા ઘૂઘરાની અંદર પૂરશું. હવે આપણે તેલ મૂક્યું છે. હવે આપણે તેલ જરાક ગરમ થશે એટલે આપણે એમાં જરાક જીરું નાખશું. જીરું તતડી જાય પછી આપણે જરાક હિંગ નાખશું અને ત્યાર પછી બટેટા નાખશું અને પછી બધા વારાફરતી આપણે મસાલા નાખશું. પ્રપન્ના મસાલાનો ઉપયોગ કરવાથી બધી જ વસ્તુ એકદમ ટેસ્ટી અને સરસ થાય છે. મેં પણ ઘરમાં મસાલાનો ઉપયોગ કરેલો છે અને આજે તમને હું આ પણ બતાવી રહી છું. રાઈને જીરું તતડી ગયું છે. હવે આપણે બટેટાનો માવો તેમાં ઉમેરશું. હવે આપણે બધા જ મસાલા જરા જરા એમાં નાખશું. સ્વાદ પ્રમાણે મીઠું નાખશું, પછી મરચું નાખશું, ગરમ મસાલો નાખશું, આદુ મરચાંની પેસ્ટ પણ નાખશું આપણે, એટલે એકદમ ટેસ્ટી સ્વાદ આવે. કોથમરી નાખશું. હવે આપણે જે મસાલો છે એ મસાલો કમ્પ્લીટ થઈ ગયો છે. હવે આપણે ઘૂઘરા બનાવી અને એમાં આપણે ભરશું, પૂરી વણીશું, પછી એમાં આપણે આ મસાલો ભરી અને પછી ભરશું.
મેંદાનો લોટ લીધો છે. મેંદાના લોટની અંદર 1 ચમચી રવાનો લોટ નાખવાનો, પછી 1 ચમચી એમાં ચોખાનો લોટ નાખેલો છે, એમાં થોડુંક મોણ નાખવાનું અને મીઠું નાખવાનું. હવે આ લોટ બાંધેલો છે એને આપણે નાના નાના ગોયણા કરી અને એની આપણે પૂરી બનાવશું. હવે આ પૂરી વણી અને પૂરી વણ્યા પછી એમાં આપણે આ જે મસાલો બનાવેલો છે બટેટાનો માવો, એ આપણે એમાં પૂરીશું અને ત્યારબાદ આપણે એના ઘૂઘરા વાળશું. જુઓ, આવી રીતના આપણે એમાં મસાલો ભરવાનો, ત્યાર પછી એને આપણે આમ પેક કરી દેવાનું અને પેક કર્યા પછી આપણે એને આમ કાંગરી પાડવાની છે સરસ રીતના, કે જેને કારણે ફૂટી ન જાય ઘૂઘરા, આપણું તેલ ડોળું ન થાય અને સરસ રીતના ઘૂઘરા તળાઈ જાય. આવી રીતે ઘૂઘરાની કાંગડી વાળવાની છે. જુઓ, હાથેથી આવી રીતના આપણે સરસ રીતના ધીમે ધીમે કાંગરી પાડતા જાશું અને ત્યાર પછી આપણા ઘૂઘરા હમણાં તૈયાર થઈ જશે. જો, આવી રીતના આપણે ઘૂઘરા બનાવી અને પછી મસાલો આપણે પૂરતા જશું. ત્યાર પછી આપણે આ તેલ ગરમ મૂકીશું અને પછી આપણે ઘૂઘરા તળીશું. પ્રપન્ના મસાલા વાપરવા એ ખૂબ જ જરૂરી છે અને ખૂબ જ સ્વાદિષ્ટ અને ટેસ્ટી એની રસોઈ થતી હોય છે, એટલે હંમેશા આપણે પ્રપન્ના મસાલા વાપરવાનો આગ્રહ રાખીશું. ચલો, હવે આપણે ઘૂઘરા થઈ જવા આવ્યા છે. હવે આપણે ગેસ ચાલુ કરી અને આપણે તેલને થોડું ગરમ કરી અને પછી આપણે એને તળશું. સાવ ધીમા તાપે તળવાના છે. જો ઝડપથી તળશું ફાસ્ટ ગેસે તો એ બળી જશે અને એનો દેખાવ સારો આવશે નહીં, એટલે આપણે એને સાવ ધીમા તાપે તળશું.
એને થોડા થોડા આપણે ફેરવતા રહીશું કે જેને કારણે બળી જાય નહીં. જે લોકો બટેટા ન ખાતા હોય એ લોકો એમાં કેળાનો માવો પણ ભરી શકે. કાચા કેળાનો માવો આવી રીતના બટેટાનો બનાવી અને એમ પણ ભરી શકાશે. હવે આપણા ઘૂઘરા તળાઈ ગયા છે. હવે આપણે એને પ્લેટમાં લઈ અને ગોઠવી દઈશું બરાબર. આ ઘૂઘરાની સાથે આપણે ચટણી તો જોઈએ, એટલે એક મેં લસણવાળી ચટણી બનાવી છે. એ લસણવાળી ચટણીમાં ઓલા સૂકા લાલ મરચાં હોય એને 2 કલાક પલાળી રાખવાના અને પછી મિક્સરમાં પીસી અને એમાં ખાંડ અને લીંબુ, ધાણા જીરું એ બધું નાખીને એવી આ મેં લસણવાળી ચટણી બનાવી છે. ને બીજી ચટણી છે તપકીરની ચટણી છે. પહેલાં ખાંડની જરાક ચાસણી કરી નાખવાની, પછી એક વાટકીમાં 1 ચમચી તપકીર લઈ એને હલાવી જરાક મીઠું નાખી અને એ ઓલી ચાસણીમાં નાખી દેવાનું અને ત્યાર પછી જરાક વાર ઉકાળવાનું. એટલે આ મીઠી ચટણી છે અને આ તીખી ચટણી છે. હવે આપણે આ ઘૂઘરા એની સાથે મૂકશું.
ચલો, તો આ તીખા ઘૂઘરાનું મારી જે રેસીપી હશે એ તમને મેં બતાવી. હવે દરેક ગૃહિણીને હું નમ્ર વિનંતી કરું છું કે તમે આ પ્રપન્નાના મસાલાનો ઉપયોગ રસોઈ માટે ચોક્કસ ને ચોક્કસ કરજો. નમસ્તે, જય હિન્દ.